મહાભારત તો એમ કહે છે કે પરીક્ષિત જ્યારે જન્મ્યો ને ત્યારે મૃત જન્મ્યો છે. હા, પરીક્ષિત મરેલો જન્મ્યો છે. મહાભારત કહે છે જ્યારે પ્રસવ થયો પરીક્ષિતનો, મૃત જન્મ્યો, પછી ભગવાન કૃષ્ણએ પરીક્ષિતને જીવતો કરવા માટે 5 પ્રતિજ્ઞા કરી છે. હા, देखिए साहब, कृष्ण का प्रेम देखिए પાંડવો કે પ્રતિ. 5 પ્રતિજ્ઞા કરી છે. વિશદ ચર્ચા અલગ આખી ચર્ચા છે, વિષયાંતર થઈ છે, પણ એક પ્રતિજ્ઞા મને બહુ ગમે છે સર. એક પ્રતિજ્ઞા ભગવાન કૃષ્ણની છે કે મેં અર્જુનનું જો ક્યારેય અહિત વિચાર્યું હોય તો આ દીકરો જીવતો ન થાય, જીવતો થાય. એટલા માટે પરીક્ષિતનું નામ પરીક્ષિત છે પણ નહીં, પરીક્ષિતનું નામ છે વિષ્ણુરાત. વિષ્ણુરાત, રાત એટલે પ્રેમ, ભગવાન નારાયણ સાથે પ્રેમ કરનારો અથવા ભગવાન નારાયણનું પ્રેમનું પ્રતીક છે, એટલા માટે વિષ્ણુરાત. હા, ભગવત રાતાય યાની પરીક્ષિત. ભગવત એટલે ભગવાન, રાત એટલે પ્રેમ. તત્શુદ્ધમ વિમલમ વિશોકમ અમૃતમ સત્યમ પરમ ધીમહિ. जब अंतिम श्लोक लिखा भगवान व्यास ने, तब ये शब्द मिला है ભગવત રાતાય. યાની આ પરંપરા છે, ક્યાંથી ક્યાં ભાગવત ગયું એની પરંપરા છે. એમાં છેલ્લું નામ કોનું આવ્યું? બોલે ભગવત રાતાય એટલે પરીક્ષિત. હા, પરીક્ષિતનો જન્મ થયો ત્યારે મૃતદેહ હતો, એટલે કે મૃત હતો, એને ભગવાને જીવતા કર્યા છે. ભગવાન ઘણા સમયથી હસ્તિનાપુરમાં હતા, પોતાના રાજ્યની એટલે દ્વારિકાની યાદ આવી અને પરિણામે પાંડવો પાસે રજા માંગી. પાંડવોને ગમ્યું નહીં, પણ છતાં પાંડવોએ રજા આપી. આખા હસ્તિનાપુરને ખબર પડી કે ભગવાન જવાના છે. કતારબદ્ધ લોકો ભગવાનનું દર્શન કરવા માટે ઊભા છે. વચ્ચેથી રાજ્યમાર્ગ પર રથ ચાલ્યો, બધા ભગવાનનું દર્શન કરે છે. સીમા સુધી રથ આવ્યો, ભગવાન ઊભા છે દંડ પકડીને, રથનો દંડ પકડીને ઊભા છે. ચારે બાજુ વિશાળ જનમેદની અને ભગવાન આમ શોધે છે કોઈને. કોને શોધે? બોલે ભગવાનની સાથે વધારેમાં વધારે જેણે પ્રેમ કર્યો એને શોધે છે. હવે ભગવાનની સાથે વધારેમાં વધારે પ્રેમ કોણે કર્યો? હા, કથાની દ્રષ્ટિએ તો આપણે બધા એ જ કહેવાના, રાધાજીએ.